નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sakhiya sir active education Jetpur. આજે આપણે ભણવાના છીએ ધોરણ 11 કોમર્સ આંકડાશાસ્ત્ર વિષયની અંદર પ્રકરણ 5 આવૃત્તિ વિતરણની વિષમતા. એમાં ખાસ આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ વિભાગી. આજના વિડીયોની અંદર આપણે જે પણ દાખલા ભણીશું એ દાખલાની અંદર આપણી ખાસ પરીક્ષા થવાની છે, કારણ કે આપણે એ સ્વાધ્યાય 5.1 અને 5.2 એ કમ્પ્લીટ હશે અને એના સૂત્ર આવડતા હશે તો જ આપને આવડશે. એટલે ખાસ સંપૂર્ણ વિડીયો એ જોવો પડશે. કદાચ કોઈ વિદ્યાર્થી એ અગાઉના વિડીયો નથી જોયો તો જોઈ લો, અને નથી જોયા અને સમય નથી તો આ વિડીયો વ્યવસ્થિત અને સંપૂર્ણ જોજો, એટલે જેથી કરીને તમને એ દાખલાઓ, આજના દાખલાઓ, આજના વિડીયોના એ તમને દાખલા સમજાઈ જશે. સ્ટાર્ટ કરીએ છીએ દાખલાઓથી. પહેલાં 5 એ થિયરીના પ્રશ્નો છે, માટે આપણે એ રકમ નંબર 6, બરાબર, ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો, પહેલી રકમ છે એ આપણે જોઈએ. છઠ્ઠા દાખલા રકમ છે, બે ઉત્પાદક પેઢીઓના માસિક વેતનને લગતા આવૃત્તિ વિતરણના માપ નીચે પ્રમાણે છે. ઓકે, પેઢી એ પેઢી બી એના માપ મધ્યક, મધ્યસ્થ, પ્રથમ ચતુર્થક, ત્રીજો ચતુર્થક, પ્રમાણિત વિચલન. બાઉલી અને કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતા શોધો. બંને પદ્ધતિથી આપણે શોધવાનું છે. તો પહેલા પેઢી એ માટે, પછી પેઢી બી માટે જવાબની શરૂઆત કરીએ. તે પહેલા આપને ખાસ જણાવી દઈએ, જો આપને કંઈ પણ પ્રશ્ન હોય તો મારા વોટ્સઅપ નંબર છે 99139 54927. આ નંબર પર તમારા પ્રશ્નોનું સોલ્યુશન મેળવી શકો છો. અને વિડીયોને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. ચાલો, સૌપ્રથમ હવે આપણે જોઈએ છીએ પેઢી એ. લખીશું આપણે અહીંયા પેઢી એ. પેઢી માટે કઈ વિગત આપી છે? તો એનો મધ્યક એક્સ બાર 350, એનો મધ્યસ્થ એમ બરાબર 344, પ્રથમ ચતુર્થક Q1 324, ત્રીજો ચતુર્થક Q3 356, પ્રમાણિત વિચલન એસ બરાબર 26. હવે એમાં કાર્લ પિયર્સન અને બાઉલી બંને પદ્ધતિથી કીધું છે, બરાબર? તો બંને પદ્ધતિથી આપણે મેળવીએ તો બે ભાગ પાડી દઈએ આપણે, કાર્લ પિયર્સનની રીતે અને આ લખીએ છીએ બાઉલીની રીત.
કાર્લ પિયર્સનની રીતે જે આપેલી વિગત પ્રમાણે જોજો ખાસ, 3 કૌંસમાં એક્સ બાર માઇનસ એમ છેદમાં એસ, મધ્યસ્થ વાળું સૂત્ર, કારણ મને મધ્યસ્થ આપ્યો છે. જો બહુલક આપ્યો તો અહીં એમ ઓ લખત તો અહીં 3 આવે નહીં. ચાલો એ રીતે આપણે કિંમત મૂકીએ. આ 3, એક્સ બાર કેટલો છે? 350, એમ મધ્યસ્થ કેટલો છે? 344, છેદમાં એસ, એસ કેટલો છે? 26. ચાલો 350 માઇનસ 344 એટલે 6 થશે. 6 3 18, 18 ભાગ્યા 26, પોઈન્ટના નિયમ પ્રમાણે 0.69. એ જ રીતે બાવલીની રીતે વિષમતા જે એનું સૂત્ર છે Q3 plus Q1 minus 2m છેદમાં Q3 minus Q1. ચાલો ત્રીજો ચતુર્થક 356, પ્રથમ ચતુર્થક 324 માઇનસ 2m મધ્યસ્થ છે 344 છેદમાં 356 માઇનસ 324. આ બંનેનો સરવાળો 680, 344 ગુણ્યા 2 688, છેદમાં બાદ બાકી 32, 680 માઇનસ 688 એટલે 8 પણ માઇનસ અને છેદમાં 32, તો જવાબ થશે માઇનસ 0.25. તો પેઢી એ માટે કાર્લ પિયર્સન અને બાવલીનો વિષમતાંક તમને મળ્યો. હવે એ જ રીતે પેઢી બી માટે એમાં આગળ વધીએ આપણે. કઈ વિગત આપી છે? પેઢી બી, પેઢી બી માટે ચાલો એક્સ બાર 360, મધ્યસ્થ 340, પ્રથમ ચતુર્થક Q1 330, ત્રીજો ચતુર્થક Q3 370 અને એસ બરાબર 38. બરાબર. ચાલો હવે એમાં બે બે રીતે કાર્લ પિયર્સન અને બાવલી, એ જ રીતે આપણે બે ભાગ પાડી દઈએ. અહીં લખીએ આપણે કાર્લ પિયર્સનની રીત, કાર્લ પિયર્સનની રીત. અહીં લખીએ આપણે બાવલીની રીત, બાવલીની રીત.
કાર્લ પિયર્સનનું સૂત્ર આપેલી વિગત પ્રમાણે 3 કૌંસમાં એક્સ બાર માઇનસ એમ છેદમાં એસ. ચાલો, હવે આપણી પાસે 3 એક્સ બાર કેટલું છે? તો અહીં લખ્યું જ છે 360, એમ મધ્યસ્થ કેટલું છે 340, છેદમાં એસ, એસ કેટલું છે 38. 360 માઇનસ 340 એટલે 20, 20 3 કેટલા થશે 60, એને ભાંગ્યા 38, 60 ભાંગ્યા 38 કરીશું એટલે 1.58 આવશે. જે બરાબર 1.58. બાવલીની રીતે એમાં જેનું સૂત્ર Q3 plus Q1 minus 2m છેદમાં Q3 minus Q1. ચાલો, Q3 કેટલું છે 370, Q1 કેટલું છે 330 માઇનસ 2m, એમ કેટલો છે મધ્યસ્થ 340, 370 માઇનસ 330. ચાલો, આ બંનેનો સરવાળો 700, 340 ગુણ્યા 2 680, બાદ બાકી 40 આવશે, એટલે કે 20 ભાંગ્યા 40 બરાબર 0.5. વિદ્યાર્થી મિત્રો, દાખલો 4 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે, આપની તૈયારી હોવી જોઈએ અને આ રીતે તમે સૂત્રો આવડતો હોય તો દાખલો સંપૂર્ણપણે કરી શકશો. સારું, ચાલો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 7. રકમ છે અહીંયા આપણે પહેલા સૌપ્રથમ સમજીએ. સ્ટેશનરીની એક દુકાને વર્ષ 2014ના જૂન માસ દરમિયાનનું થયેલ નોટબુકના વેચાણ અંગેનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. ઓકે, નોટબુકનું વેચાણ અહીંયા જે કંઈ દિવસોની સંખ્યા આપેલી છે, તો આ આપણો એક્સ છે અને આ આપણો એફ છે. આપણે ખ્યાલ છે કે ભાઈ એ અસતત આવૃત્તિ વિતરણ હોય તો એમાં આપણો એક્સ હોય ને આ આપણો એફ હોય. આ માહિતી પરથી કાર્લ પિયર્સનની પદ્ધતિથી વિષમતા શોધો. ઓકે, કાર્લ પિયર્સન એટલે આપણે સૂત્ર ખ્યાલ હોવું જોઈએ કે આ મધ્યસ્થ વાળું કે આ બહુલક વાળું. જો બહુલક સ્પષ્ટ હોય તો બહુલકની પદ્ધતિથી, નહીતર પછી મધ્યસ્થની પદ્ધતિથી. ઓકે, આપણે સ્ટાર્ટ કરીએ કઈ રીતની જરૂરિયાત છે. ચાલો, હવે પેલા મોટામાં મોટી એફની સંખ્યા કેટલી? તો કે 7. જો તો 7 બે વખત છે. જો બે વખત હોય તો બહુલક 21 થાય કે 16 થાય? તો બહુલક છે ને સ્પષ્ટ કહી શકાય નહીં, માટે દાખલો છે ને મધ્યસ્થની પદ્ધતિથી થાય. હજી એક વખત ચોખવટ કરીએ, કાર્લ પિયર્સન એટલે કા બહુલકની રીતે કા મધ્યસ્થની રીતે દાખલો થાય. બહુલક સ્પષ્ટ ન હોય તો જ મધ્યસ્થની રીતે દાખલો કરવાનો, નહીતર બહુલક ફરજિયાત હોય. તો બહુલક એટલે શું? નીચેના ખાનામાં એફમાં જોવાનું, મોટા મોટી સંખ્યા કઈ? તો કે 7, પણ એ બે વખત છે તો બે બહુલક હોય નહીં, માટે બહુલકની રીતે દાખલો કરાય નહીં, તો ફરજિયાત મધ્યસ્થની રીતે દાખલો કરવો પડે. હવે મધ્યસ્થ કરવો હોય તો સીએફનું ખાનું શોધવું પડે. સીએફ ક્યારે આવે? કે એક્સ તમારું ચડતા ક્રમમાં આવવું જોઈએ. તો અહીંયા આડાઅવળી સંખ્યાઓ એક્સની છે, તો પહેલા ચડતા ક્રમમાં આપણે નાની સંખ્યાથી લઈને ધીમે ધીમે મોટી સંખ્યા તરફ જઈશું. તો પહેલા વહેલા આપણે એક ખાના બનાવીએ છીએ એક્સ, બરાબર, અને બીજું ખાનું છે એફ. ચાલો, નાના નાની સંખ્યા કઈ છે અહીંયા? 12, બરાબર, એક્સ, એની સામેનો એફ હારો લખતો જવાનો. 12 પછી છે 15, એની સામે છે એફ 2, 15 પછી છે 16 અને એની સામે છે 7, પછી છે 18, એની સામે છે 4, પછી છે 20, એની સામે છે 3, પછી છે 21, એની સામે છે 7, પછી છે 25, એની સામે 2 અને 30, એની સામે પણ 2. આખું ઉલટું હતું એ આપણે ચતું કર્યું. ચાલો કોષ્ટક ડ્રો કરી લઈએ. ચાલો, હવે મારે એક્સ અને એફ છે. કાર્લ પિયર્સની રીતે કરું તો મધ્યકની જરૂર પડે. મધ્યક એટલે એફ એક્સ જોશે. ચાલો, એફ એક્સ 12 3 36, 15 2 30, 16 સત્તા 112, 18 ચોકું 18 દુ 36 દુ 72, 20 3 60, 21 સત્તા 147, 25 દુ 50 અને 30 દુ 60. આના ટોટલની જરૂર પડે. સિગ્મા એફ એક્સ બરાબર એફ એક્સનો ટોટલ થાય 567. હવે મારે એમાં ને એમાં એફ એક્સના આધારે એફ એક્સ સ્ક્વેરની જરૂર પડે. એફ એક્સ સ્ક્વેર એટલે શું? તો કે એફ એક્સ ઇન્ટુ એક્સ, બરાબર ને? આ રીતે દાખલો કરી શકે. એટલે કે એફ એક્સ અને એક્સ, એટલે પેલું ખાનું ત્રીજા ખાનાનો ગુણાકાર, એટલે મને એસ મળશે. આ વિગતનો ઉપયોગ કરીને સૂત્ર એ રીતે મૂકી શકાય છે, બરાબર. ચાલો, 12 ગુણ્યા 36 એટલે કે 432, 15 ગુણ્યા 30, 15 તરી 45, 450, 16 ગુણ્યા 112, 1792, 1792, 18 ગુણ્યા 72 એટલે થશે 1296, 1296, 20 ગુણ્યા 6 દુ 12 એટલે 1200 પૂરા, 21 ગુણ્યા 147 એટલે કે 3087, 25 પંચે 125 એટલે 1250, 6 તરી 18 એટલે 1800, બરાબર. તો એફ એક્સ સ્ક્વેર, ચાલો એનો સરવાળો આવે છે 11,307.
હવે મારે મધ્યસ્થ શોધવો હશે તો મારે સીએફના ખાનાની જરૂર પડશે. સીએફ એટલે એફનો સરવાળો, બરાબર? ચાલો, 3ના 3, 3ને 2 5, 5ને 7 12, 12ને 4 16, 16ને 3 19, 19ને 7 26, 26ને 2 28 અને 28ને 2 30. રેડી? તો એનો મતલબ એવો થયો કે સિગ્મા એફ બરાબર એન બરાબર 30 થશે, બરાબર? ચાલો, તો સૌપ્રથમ આપણે મધ્યક મેળવીએ. મારે મધ્યકની જરૂર પડે. એક્સ બાર બરાબર સિગ્મા એફ એક્સ છેદમાં એન. સિગ્મા એફ એક્સ કેટલું છે? 567 છેદમાં એન એટલે 30. 567 ભાગ્યા 30 કરે શું આવશે? 18.9. પેલી વિગત પૂરી. ચાલો, બીજી વિગત. મધ્યક મળી ગયો, પછી મારે મધ્યસ્થની જરૂર પડશે. મધ્યસ્થનું સૂત્ર છે એન પ્લસ 1 છેદમાં 2 મુ અવલોકન. જો અસતત આવૃત્તિ વિતરણ છે આ, એટલા માટે પ્લસ 1 આવે. જો સતત આવશે હમણાં એટલે એન બાય ટુ પ્લસ 1 આવે નહીં. ચાલો, એન કેટલા છે? 30 પ્લસ 1 છેદમાં 2 મુ અવલોકન. 30 ને 1 31, 31 ભાગ્યા 2 એટલે કે 15.5 મુ અવલોકન. અહીંયા પહોંચ્યા પછી આપણે બ્રેકેટમાં લખીએ છીએ સીએફના ખાનામાં જોતા, સીએફના ખાનામાં જોતા 15.5. સીએફના ખાનામાં જવાનું, 15.5નો સમાવેશ શેમાં થાય? 16માં થાય. એક્ઝેક્ટ એની સામે જે તમારો એક્સ હોય ને એટલે કે 18, એ તમારો જવાબ થાય. તો અહીંયા આવશે 18. મને મધ્યસ્થ મળી ગયો 18, સોરી એક્સ બાર નહીં, મધ્યસ્થ મળી ગયો 18, એમ બરાબર 18. હવે મારે જરૂર પડશે ચતુર્થક વિચલન એસની. તો હવે આપણે એસનું સૂત્ર મૂકીએ. ચાલો, એસનું સૂત્ર કયું થાય કે sigma F X square upon N minus X bar square. આવું સૂત્ર છે ઇન રૂટ, બરાબર એસનું. ચાલો, એફ એક્સ સ્ક્વેર કેટલો છે રકમની અંદર? 11,307 છેદમાં એન એટલે 30. એક્સ બાર તમે શોધ્યો છે 18.9 અને એનો સ્ક્વેર કરવાનો છે 18.9નો સ્ક્વેર, બરાબર? ચાલો, 11,307 એને ભાગ્યા 30 કરીએ એટલે 376.9 માઇનસ 18.9નો સ્ક્વેર કરીએ એટલે આવશે 357.2, 357.2 ઇન રૂટ. બાદ બાકી કરીએ એટલે બાદ બાકી આવશે 19.69, 19.69. ચાલો વર્ગમૂળ લઈએ 19.69નું એટલે કે 4.44. આ મારો એસ. હવે મને કીધું છે વિષમતાક શોધવા માટેનું, કાર્લ પિયર્સન રીતે વિષમતાક. તો વિષમતાકનું સૂત્ર જે બરાબર 3 કૌંસમાં એક્સ બાર માઇનસ એમ છેદમાં એસ. સૂત્ર પ્રમાણે આપણે મૂકીએ 3, એક્સ બાર કેટલું છે 18.9, એમ મધ્યસ્થ કેટલું છે 18, એસ કેટલું છે 4.44. ચાલો 18.9 માઇનસ 18 એટલે 0.9 આવશે. 3 ગુણ્યા 0.9 એટલે આપણે જવાબ આવશે 2.7 ભાંગ્યા 4.44, બરાબર ને? ચાલો 2.7 એને ભાંગ્યા 4.44 એટલે 0.61, જે બરાબર 0.61. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપને 5 માર્ક્સની અંદર પૂછાઈ શકે છે. આપ ખાસ વિડીયોને લાઇક આપો. જો આપ મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો અને તમારા વિદ્યાર્થી અન્ય મિત્રો સુધી શેર કરો, જેથી કરીને એ લોકો પણ શાંતિથી ઘરે બેઠા આ દાખલાઓ, આ ચેપ્ટર ભણી શકે. સારું, ચાલો નેક્સ્ટ દાખલા માટે આપણે આવતા વિડીયોની રાહ જોઈશું. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.